નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલ વિશે વાત કરવાના છીએ. કેમ કે પીજીવીસીએલનું છે તે રિઝલ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે, તેનું પરિણામ જાહેર કરી દેવામાં આવેલું છે, તેના વિશે વાત કરીશું. આ જે પરિણામ છે મિત્રો, તે તારીખ 28/12/2025ના રોજ જે લેખિત પરીક્ષા લેવાની હતી તેનું પરિણામ છે. એટલે કે કાલે તેનું પરિણામ જાહેર કરી દેવામાં આવેલું છે 12/2/2026ના રોજ. ઘણા બધા મિત્રો છે તે દોઢેક મહિનાથી રાહે હતા કે અમારું રિઝલ્ટ ક્યારે આવશે, તો આ તેમનું રિઝલ્ટ છે તે આવી ગયેલું છે. આ પીડીએફની અંદર બધું જ આપેલું છે. આ પીડીએફ આપણી છે તે આપણે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપની અંદર નાખી દઈશું. જે મિત્રો તેની અંદર જોઈન નથી તે થઈ જજો. અને જેમણે આ ચેનલને પણ સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, અહીંયા આપણને આપેલું છે કે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતી માટે તારીખ 28/12/2025ના રોજ લેવાયેલ ભૂતપૂર્વ apprentice લાઇનમેનની વર્તુળ કચેરીઓ દ્વારા લેવામાં આવેલ પોલ ટેસ્ટમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારની લેવાયેલ લેખિત પરીક્ષાનું 100 માર્કનું પરિણામ નીચે મુજબ છે. અહીંયા આપણને આપણું પરિણામ આપેલું છે. સૌપ્રથમ તમે જોશો તો તમને સિરિયલ નંબર આપેલો છે, ત્યારબાદ તમારો સીટ નંબર આપેલો છે. તમારો સીટ નંબર તમને ખબર જ હશે. આ પીડીએફની અંદર તમારો સીટ નંબર જોઈ અને તમારું પરિણામ જોઈ શકશો કેટલા માર્ક આવેલા છે. ત્યારબાદ ડેટ ઓફ બર્થ આપેલી છે, ત્યારબાદ કાસ્ટ આપેલી છે અને ત્યારબાદ ટોટલ માર્ક આઉટ ઓફ 100, 100માંથી તમારે કેટલા માર્ક આવેલા છે તે તમને અંદર બતાવેલું હશે. આ પીડીએફ છે તે ટોટલ 236 પેજની આ પીડીએફ છે, તેની અંદર તમારું નામ ક્યાં છે એ તમે જોઈ શકો છો. અને મિત્રો, આપણે એક સરસ મજાનો આંકડો પણ બહાર કાઢેલો છે, તે પણ તમને એકવાર બતાવી દઈએ. મિત્રો, આ રિઝલ્ટની અંદરથી આપણે એક સરસ મજાનો આંકડો બહાર કાઢેલો છે, તેની અંદરથી તમને ખબર પડી જશે કે કેટલા લોકોને કેટલા માર્ક આવેલા છે. તો મિત્રો, 93 માર્ક હાઈએસ્ટમાં હાઈએસ્ટ માર્ક છે. જે વ્યક્તિને હાઈએસ્ટ માર્ક છે તેને 93 માર્ક છે, તે માત્ર એક વ્યક્તિને આવેલા છે. ત્યારબાદ 92 માર્ક છે તે બે વ્યક્તિને આવેલા છે. ત્યારબાદ 91 માર્ક છે તે પણ એક વ્યક્તિને આવેલા છે. ત્યારબાદ 90 માર્ક છે તે પણ બે વ્યક્તિને આવેલા છે. ત્યારબાદ 89 માર્ક ત્રણ વ્યક્તિને આવેલા છે. એવી જ રીતે અહીંયા તમને 65 માર્ક સુધી આપેલું છે. 65 માર્ક છે તે 114 લોકોને આવેલા છે. ત્યારબાદ 66 માર્ક 107 લોકોને આવેલા છે. એવી જ રીતે ટોટલ માર્ક છે તે કેટલા વ્યક્તિઓને આવેલા છે તે તમને અહીંયા દર્શાવેલું છે. તમે વિડીયો પોઝ કરી અને તે જોઈ શકો છો. બાકી હવે મિત્રો, પીજીવીસીએલ દ્વારા કેટલા રાઉન્ડ બહાર પાડવામાં આવે અને કેટલા લોકોને લેવામાં આવે છે તે પછી હવે આગળ જ્યારે રાઉન્ડ બહાર પડશે ત્યારે જ ખબર પડશે. અને તમે પણ જો પીજીવીસીએલની પરીક્ષા આપી હતી અને તમારે કેટલા માર્ક થાય છે એ પણ તમે કમેન્ટ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો. જે મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે વિદ્યુત સહાયકને લગતી ટોટલ માહિતી તમને આ ચેનલ ઉપર મળી જશે. ધન્યવાદ.